પારડી ખડકી હાઈવે પર કેમિકલ ટેન્કરમાં લીકેજથી ભયનો માહોલ, રાહદારીઓમાં દોડધામ. પારડી ખડકી નેશનલ હાઈવે નંબર 48 પર સોમવારના સવારે એક કેમિકલ ભરેલ ટેન્કરમાં અચાનક લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. GJ 15 AT 8920 નંબરનું ટેન્કર વાપી સ્થિત આરતી કેમિકલ કંપનીમાંથી ખંભાત તરફ જઈ રહ્યું હતું, ત્યારે ખડકી ભારત પેટ્રોલ પંપની સામે ટેન્કરમાંથી સફેદ ધુમાડો ઉડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ટેન્કરમાં કોઈ ખોટ હતી, જેને રિપેર કરવા માટે વેલ્ડિંગનું કામ ચાલતું હતું, તેમાં જ લીકેજ થતાં ટેન્કરથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. લીકેજ થયાનું જાણ થતાં તાત્કાલિક પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, હાઈવે પેટ્રોલિંગ વાન અને પારડી પોલીસ સ્થળ પર દોડી આવી હતી. કેમિકલના ધુમાડાથી સમગ્ર હાઈવે ધૂંધળાઈ ગયો હતો અને ટ્રાફિક થોભી ગયો હતો અને વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે આરતી કેમિકલ કંપનીના અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ બાદ જણાવ્યું કે ટેન્કરમાં ભરાયેલું કેમિકલ બિનઝેરી છે અને તેઓએ કેમિકલ લીકેજ બંધ કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનાને પગલે થોડા સમય માટે હાઈવે પર ટ્રાફિક અસરગ્રસ્ત રહ્યો હતો. આ ઘટના એકવાર ફરીથી દ્રષ્ટાંત આપે છે કે કેમિકલ ટ્રાન્સપોર્ટ કરતી વાહન વ્યવસ્થા કેટલી તકેદારી માંગે છે, નહીંતર નાનકડી ખામીએ મોટી દુર્ઘટનાનું સ્વરૂપ ધારણ કરી શકે છે.
પારડી નેશનલ હાઈવે ખડકી પર કરીબન 11 વાગે કોલ આવ્યો પોલીસ સ્ટેશનમાંથી કે આરતી કેમિકલ કંપનીમાંથી ટેન્કર ભરીને આ ખડકી ઇન્ડસ્ટ્રીઝ પાસે, ખડકી પાસે કંઈ લીકેજ થયું છે. અને લીકેજ આવતો હતો તો કોલિયમ 65 કંઈ અંદર કેમિકલ હતું અને એટલું લીકેજ થતું હતું કે આખું તરફ ધુમાડો ધુમાડો થઈ ગયેલો હતો કેમિકલનો. અને જાણવા મળ્યું કે પાણી એમાં મરાશે નહીં, પાણી મારશે તો જ્વલનશીલ પદાર્થ થશે. અને આરતી કેમિકલને જાણ કરતા આરતી કેમિકલના સ્ટાફ ઘટના સ્થળે આવતો છે. કેમિકલ હાલ નુકસાનકારક તો નથી, પણ ઓડિયમ 65 કોઈ કેમિકલ છે અને જ્વલનશીલ કેમિકલ નથી. એ વાપીથી આરતી કેમિકલમાંથી કઈ ખંભાત જઈ રહ્યું હતું એવી વાત છે. ડ્રાઈવરમાં હાલમાં કોઈ નુકસાન દેખાતું નથી.
वापी से जा रहा था खम्मत, वापी से खम्मत लीकेज हो गया टाकी, तो साइड में रोक दिया गाड़ी। मेरा नाम माखन है, माखन लाल। वो थोड़ा गैस मार रहा है, खाली लीकेज हो गया, गैस मार रहा है, एमसी लगा दिया। अभी फायर ब्रिगेड ये सब आ गए हैं सर, सब सेफ्टी आ गए हैं। अभी सेठ भी आ रहे हैं वापी से और कंपनी का आरती कंपनी के साहब लोग भी आ रहे हैं। खम्मत जा रहा था, वापी से खम्मत।
ये अभी तो बनी जहाँ आपके गाड़ी खड़ा है सर। नहीं, कुछ नहीं हुआ नुकसान वगैरह सर। कंपनी क्रॉसिंग करेंगे दूसरी गाड़ी में, वो अपना कंपनी के साहब लोग आएंगे, क्रॉसिंग करके लेके जाएंगे माल।